વિજાપુરના ધારાસભ્ય સી.જે ચાવડાના સડસઠમાં જન્મદિવસની ઉજવણીની જે સેવા અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા રંગે રંગાઈ હતી. આ અવસરે રામબાગ મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યની રક્તતુલા કરવામાં આવી. આ કાર્યક્રમ ડ્રીમ ફાઉન્ડેશન અને સહયોગી સંસ્થાઓના સહકારથી યોજાયો હતો. તો વિજાપુરના રામબાગ મંદિર ખાતે આયોજિત આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આ ઉપરાંત ધારાસભ્ય સી.જે ચાવડાના જન્મદિવસ નિમિત્તે રક્તતુલાનું આયોજન કરાયું, જે સમાજ સેવાનું એક અનોખું ઉદાહરણ બની રહ્યું છે. આ ખાસ દિવસે આંગણવાડીની બહેનોને પાણીના જગનું વિતરણ કરવામાં આવ્યું, સાથે જ શબ વાહિનીનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું, જે સમાજની જરૂરિયાતો પ્રત્યેની તેમની સંવેદનશીલતા દર્શાવે છે. ધારાસભ્યએ વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને વૃદ્ધોને ફળોનું વિતરણ કર્યું અને તેમની સાથે સમય વિતાવીને જન્મદિવસની ઉજવણીને યાદગાર બનાવી. આ ઉપરાંત દિવ્યાંગો સાથે મહુડી ખાતે ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સી.જે ચાવડાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ તમામ કાર્યક્રમોએ અ, સામાજિક સેવા અને સમર્પણનો સંદેશ આપ્યો. આમ વિજાપુરના ધારાસભ્ય સી.જે ચાવડાએ પોતાનો સડસઠમો જન્મદિવસ રક્તદાન અને સેવા કાર્યો દ્વારા ઉજવીને એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજે મારા જન્મદિન નિમિત્તે ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા, ભારતીય જનતા પક્ષના આગેવાનો અને કાર્યકરો દ્વારા અને વિજાપુરની જનતા દ્વારા જન્મદિવસ ઉજવવાનું નક્કી થયું હતું અને આજે ઉજવાઈ રહ્યો છે. Blood donation camp દ્વારા રક્તતુલા બાર ને ઓગણચાલીસ કલાકે થવાની છે. લગભગ અઢીસો જેટલા રક્તદાતાએ નોંધણી કરાવી છે અને રક્તદાન કરવાના છે, જે બ્લડ ડોનેશન કેમ્પમાં, બ્લડ ડોનેશન બેંકમાં રક્તદાન જઈને ભવિષ્યમાં જે જે લોકોને જરૂરિયાત ઊભી થશે એને રક્ત પૂરું પાડવામાં આવશે. બીજું, આજે વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને વૃદ્ધાશ્રમમાં પણ માતા પિતાના આશીર્વાદ લીધા છે. આંગણવાડી બહેનોને પણ સાથે રાખીને એમના ત્યાં આવતા નાના બાળકોને સરસ પાણી પીવડાવી શકે એ માટે વિજાપુરની જનતાએ અને વિજાપુરના આગેવાનોએ એમને જગ ડોનેટ કરીને આશીર્વાદ લીધા છે. એ સિવાય આજે વિજાપુર તાલુકામાં અને વિજાપુર શહેર માટે હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારે સબવાહિનીની ઉણપ હતી, એટલે કોઈપણ ભોગે સાહેબ કે સબવાહિની આપ કરજો, એટલે મારી ગ્રાન્ટમાંથી વિજાપુરની જનતા માટે શહેર કે ગામડું એમાં સબવાહિનીની વ્યવસ્થા કરી હતી, એનું આજે પણ લોકાર્પણ કર્યું છે. એ સિવાય નાના બાળકો ભૂલકાઓના પ્રોગ્રામ પણ લાલ બંગલામાં અત્યારે છે, ત્યાં હું પણ જવાનો છું અને બાર ઓગણચાલીસે રક્તતુલા થવાની છે. વિજાપુરની જનતા પોતાનો જ જન્મદિવસ હોય એ રીતે ઉજવી રહી છે, એનો મને અનેરો આનંદ છે અને આ બધા પત્રકાર મિત્રોએ હાજરી આપી એ બદલ પણ ખૂબ ખૂબ આભાર.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.